તો તમામ મિત્રોનું સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. બે દિવસથી ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં થયો છે ઘટાડો અને બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર સિસ્ટમ બનવાની તૈયારી થઈ ગઈ છે. ગુજરાતમાં આગામી દિવસોમાં વધુ એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં ભારેથી અતિભારે વરસાદ અમુક વિસ્તારોમાં પડી શકે. તો આજે છવ્વીસ જુલાઈની આગાહી અને સત્તાવીસથી એકત્રીસ જુલાઈની ભારે વરસાદની આગાહી આ વિડીયોમાં કરવાની છે. અગત્યનો વીડિયો છે. છેલ્લી ચોવીસ કલાકના વરસાદના આંકડા જોઈએ તો સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન એકસો અગિયાર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં અઠ્ઠાવીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ, જેમાં ઓગણીસ તાલુકામાં બેથી સાત ઇંચ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ ગઈકાલે કહ્યા મુજબ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં નોંધાયો છે. બાકીના ગુજરાતમાં હળવો મધ્યમ હળવા ભારે ઝાપટા જેવો વરસાદ નોંધાયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર ગુજરાતમાં પૂર્વ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો તેમજ તે સિવાયના ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળો જોવા મળ્યા હતા. આજની વાત કરતાં પહેલાં વીડિયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ લાઇક કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ વેધર સિસ્ટમથી. તો આજે સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની ધરી તેની નોર્મલ સ્થાન ઉપર અત્યારે છે. રાજસ્થાનથી લઈ બંગાળની ખાડીમાં જે એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાઈ ગયું છે ત્યાં સુધી પસાર થઈ રહી છે. આઠસો પચાસ એચપી ઉપરનો ચાર્ટ જોઈએ તો હાલ ગુજરાતને લગતી કોઈ સિસ્ટમ સક્રિય નથી. બંગાળની ખાડીમાં પશ્ચિમ બંગાળ લાગુ જે વિસ્તારો છે તેના ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે, જે આવતી ચોવીસ કલાકમાં લો પ્રેશરમાં ફેરવાઈ ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે. આગામી દિવસોના ચાર્ટની વાત કરીએ તો અઠ્ઠાવીસ ઓગણત્રીસ જુલાઈએ આઠસો પચાસ એચપીએ લેવલ ઉપર મધ્ય ભારત ઉપર એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન રચાવા જઈ રહ્યું છે, જે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રાજસ્થાનના ઉત્તર ગુજરાત લાગુ જે વિસ્તારો છે તેના ઉપર આવશે અને આ સિસ્ટમને આનુષંગિક સાતસો એચપીએ ઉપરનું બહોળું સર્ક્યુલેશન પણ રચાઈ રહ્યું છે, જે મધ્ય ભારતથી લઈ અને ગુજરાત અને અરબ સાગર સુધી લંબાશે, જેનો ટ્રફ પણ પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્ર થઈ અને અરબ સાગર સુધી અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ જુલાઈ સુધી સક્રિય રહેવાનો છે અને આ સિસ્ટમને લઈ અને ભારે વરસાદ આ તારીખોમાં ગુજરાતના વિસ્તારોમાં નોંધાઈ શકે છે. આજે છવ્વીસ જુલાઈને આવતીકાલે સત્તાવીસ જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા તેની વાત પહેલાં લઈ લે તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ હજુ પણ ચાલુ રહી શકે. તમામ જિલ્લાઓ દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ એકથી ચાર ઇંચ અને અમુક સ્થળે તેથી વધુ વરસાદ હજુ પણ નોંધાઈ શકે. પૂર્વ મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે આજે અને અમુક સ્થળે એકથી બે ઇંચ સુધીના વરસાદની શક્યતા. આવતીકાલથી પૂર્વ મધ્ય ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા અને અમુક સ્થળે દક્ષિણ સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ એક દોઢ ઇંચ સુધીનો નોંધાઈ શકે એકલ દોકલ સ્થળે. કચ્છમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે.
ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા ઉત્તર ગુજરાતમાં આવતીકાલથી વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. આ હતી છવ્વીસ જુલાઈની આગાહી. અને હવે સત્તાવીસથી ત્રીસ જુલાઈના વરસાદની વાત કરીએ તો સત્તાવીસ જુલાઈથી જ દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદના વિસ્તારોમાં વધારો થતો જશે. સત્તાવીસ જુલાઈની સાંજ અને રાતથી પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારો, મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો, વડોદરા, અમદાવાદ, અરવલ્લી, સાબરકાંઠા અને દાહોદ, છોટાઉદેપુર આસપાસના વિસ્તારોમાં મધ્યમ વરસાદ અને અમુક સ્થળે બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ શરૂ થઈ શકે છે. અઠ્ઠાવીસ જુલાઈથી વરસાદના વિસ્તારોમાં વધારો થશે. સૌરાષ્ટ્રમાં પણ અઠ્ઠાવીસ જુલાઈથી વરસાદ શરૂ થઈ શકે. અઠ્ઠાવીસ જુલાઈએ સમગ્ર ગુજરાત રિજિયન, ઉત્તર ગુજરાત સહિત પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા એકથી ચાર ઇંચ સુધી ગણી શકાય. વધુ શક્યતા દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ તેને લાગુ પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં રહેશે. ઉત્તર ગુજરાતમાં તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડશે. અઠ્ઠાવીસ જુલાઈએ સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. કાંઠા વિસ્તારો તેમજ પૂર્વ ઉત્તર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વધુ જોર રહી શકે. એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ અઠ્ઠાવીસ જુલાઈએ સૌરાષ્ટ્રમાં નોંધાઈ શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અઠ્ઠાવીસ જુલાઈની સાંજ રાતથી મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે ભારે વરસાદ શરૂ થઈ શકે. કચ્છમાં, પૂર્વ કચ્છમાં અઠ્ઠાવીસ જુલાઈએ હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે. ઓગણત્રીસ જુલાઈએ પણ આ વરસાદ ચાલુ રહેશે અને સમગ્ર ગુજરાતમાં ઓગણત્રીસ જુલાઈએ પણ હળવો મધ્યમ ભારે અને અમુક સ્થળે અતિભારે વરસાદની શક્યતા ગણી શકાય. વધુ વરસાદના વિસ્તારો દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, સૌરાષ્ટ્રમાં પૂર્વના જે કાંઠા વિસ્તારના જિલ્લાઓ છે તે ભાવનગર, બોટાદ જિલ્લો, મધ્ય સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર જિલ્લો, દક્ષિણ સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા તેમજ કચ્છ અખાત લાગુ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ઓગણત્રીસ જુલાઈ સુધીમાં દેખાઈ રહી છે. ત્રીસ જુલાઈએ હળવો મધ્યમ વરસાદ ઘણા સ્થળોએ ગુજરાતમાં ચાલુ રહેશે. ગુજરાત રિજિયનમાં વધુ વરસાદની શક્યતા રહેશે. કચ્છમાં, પૂર્વ કચ્છમાં ત્રીસ જુલાઈ સુધીમાં મધ્યમથી ભારે વરસાદ તેમજ કચ્છના કાંઠા વિસ્તારોમાં પણ અમુક સ્થળે મધ્યમથી ભારે વરસાદની શક્યતા. કચ્છના બાકીના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠાના અને પાટણના ઓછા વરસાદવાળા વિસ્તારોને પણ ત્રીસ જુલાઈ સુધીમાં આ રાઉન્ડમાં લાભ મળી જાય તેવી એક સારી આશા રાખી શકાય છે. બે ઓગસ્ટ આસપાસ ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જે પણ ગુજરાત સુધી આવે તેવી હાલ પૂરતી શક્યતાઓ દેખાઈ રહી છે, પરંતુ તેમાં ફેરફારને અવકાશ છે. તો તેમાં આગળ શું થવાનું છે તેની એક ખાસ અપડેટ બે ત્રણ દિવસમાં આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.